અમદાવાદના ઘોડાસર બ્રિજ પર મોતનું તાંડવ, AMTS ના બે ફોરમેન કાળનો કોળિયો બન્યા. અમદાવાદના ઘોડાસર બ્રિજ પર એક અત્યંત દુઃખદ ઘટના બની છે. બંધ પડેલી AMTS બસનું સમારકામ કરી રહેલ બે ફોરમેન આઈસર ટ્રકની ટક્કરથી કચડાઈ જતા બંનેનું ઘટના સ્થળે મોત થયું છે. ઘોડાસર બ્રિજ પરથી પસાર થઈ રહેલ એક AMTS બસ બંધ પડી ગઈ હતી. બસનું સમારકામ કરવા માટે બે ફોરમેન ઘટના સ્થળે પહોંચ્યા હતા. બે બસ વચ્ચે સાંકળ બાંધીને સમારકામની કામગીરી ચાલી રહી હતી, ત્યારે સિમેન્ટ ભરેલી એક મિની આઈસર ટ્રકે એક AMTS બસને જોરથી ટક્કર મારી. આ અકસ્માતમાં બંને બસની વચ્ચે ઊભા રહેલા બંને ફોરમેન દબાઈ ગયા અને ઘટના સ્થળે જ તેમના પ્રાણનું પંખેડું ઉડી ગયું. અકસ્માતમાં મૃત્યુ પામેલા ફોરમેનના નામ હૃદય આનંદ રામ લક્ષ્મણ યાદવ અને રોનક દિનેશભાઈ શ્રીમાળી હોવાનું જાણવા મળ્યું છે. AMTS વિભાગ પાસેથી મળેલી માહિતી મુજબ બંને આદિનાથ બલ્ક એજન્સીના ફોરમેન હતા. AMTS વિભાગ દ્વારા તેમના પરિવારજનોને આ દુઃખદ ઘટનાની જાણ કરવામાં આવી હતી. આ અકસ્માત બાદ આઈસર ટ્રકનો ચાલક ફરાર થઈ ગયો હતો. ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રક ચાલકને પકડવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. ટ્રાફિક ડીસીપી સહિતના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને તપાસ હાથ ધરી હતી. અકસ્માતને કારણે ઓવરબ્રિજનો એક તરફથી બંધ કરી દેવામાં આવ્યો હતો. પ્રાથમિક તપાસમાં એવું જણાય છે કે બ્રિજ પર ટોઈંગ દરમિયાન સાંકળ છૂટી જવાથી ફરીથી જોડાણ કરવાની કામગીરી ચાલી રહી હતી, ત્યારે જ પાછળથી આવી રહેલી આઈસર ટ્રકે ટક્કર મારી હતી. આ ગમખ્વાર અકસ્માતમાં બે પરિવારોએ પોતાના સ્વજનો ગુમાવ્યા છે.